જય માતાજી મિત્રો, હું છું MukeshBhai pharmacist and welcome to my YouTube channel. મા ચામુંડાને પ્રાર્થના કરું કે સર્વ જીવને માતાજી ખૂબ સારી તંદુરસ્તી આપે, કેમ કે આપણી તંદુરસ્તી, આપણું સ્વાસ્થ્ય જો સારું હશે તો જે કાંઈ આપણે સુખ ભોગવવાનું છે એ આપણા શરીર થકી ભોગવવાનું હોય છે. માટે આપણું સ્વાસ્થ્ય સારું હશે તો આપણે લાંબુ અને સ્વસ્થ જીવન જીવી શકશું. ઘણા મિત્રોની ઉંમર પ્રમાણે ઊંચાઈ ખૂબ ઓછી હોય છે અને એ મિત્રો ખૂબ ઘણી વખત ટેન્શનમાં આવી જતા હોય છે કે હવે ઊંચાઈને વધારવા માટે શું કરવું. તો ઘણી વખત તો શું છે કે એવું આનુવંશિક હોય કે ભાઈ મધર ફાધરની ઊંચાઈ પ્રમાણે હોય, દાદા દાદીની ઊંચાઈ પ્રમાણે હોય, તો તો પછી આ જે પ્રશ્ન છે એ વ્યાજબી છે, કેમ કે આનુવંશિક જે કાંઈ લક્ષણો છે એ તો એમાં બહુ લાંબો ફેરફાર નથી થતો, કેમ કે એ લગભગ એ લોહીના પહેલાંમાં આવેલું હોય છે. માટે જે મિત્રોને આનુવંશિક હશે એને બહુ લાંબો ફેર નહીં પડે, પણ છતાં ટ્રાય કરવામાં કંઈ ખોટું નથી. આ દેશી ઉપચાર કરવાથી ઘણો ફાયદો થાય છે. કદાચ આનુવંશિક હોય તો એ ટ્રાય તો આપણે કરી શકીએ છીએ, કેમ કે કોઈ પણ પ્રકારના દેશી ઉપચારથી કોઈ પણ પ્રકારનું નુકસાન તો આપણને થવાનું નથી. અને જે કાંઈ વસ્તુ આપણે દેશી ઉપચારમાં વાપરવાની છે એ તો એકદમ સાદી, સિમ્પલ અને ઘરે આપણે જે કાંઈ જમતા હોય એમાંથી જ આપણે વાપરવાની હોય છે. તો ઊંચાઈ જે મિત્રોની ઓછી છે અને જે કાંઈ ઉંમર છે એના પ્રમાણમાં ઊંચાઈ ઓછી છે, તો એ મિત્રો માટે ખૂબ સારો દેશી ઉપાય છે. તો એ દેશી ઉપાય તો આપણે કરીશું તે, પણ એ પહેલાં આપણે ખોરાકમાં શું ફેરફાર કરવાનો એ જાણી લઈએ. તો દૂધ જે છે એ સૌથી મહત્ત્વનું અને ખૂબ જ અગત્યનું જે એક દ્રવ્ય છે, પીણું છે એ ખોરાક તરીકે અને પૌષ્ટિક આહાર છે. તો દૂધનો ઉપયોગ છે એ મહત્તમ વધારેમાં વધારે આપણે લઈએ એવો કંઈ વ્યવસ્થા કરવી જરૂરી છે. અને એમાંય ખાસ કરીને ગાયનું દૂધ લેવું એ ખૂબ ફાયદાકારક છે. તો ગાયનું દૂધ લેતા રહેવું અને થોડી થોડી એક્સરસાઇઝ પણ કરવાની છે. એક્સરસાઇઝમાં તમે પુલઅપ્સ કરી શકો છો, જેટલી આપણી કેપેસિટી હોય, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, જે પ્રમાણે પુલઅપ્સને આપણી કેપેસિટી હોય એ પ્રમાણે પુલઅપ્સ કરી અને હાઇટ ઇન્ક્રીઝ કરવાના પ્રયત્નો કરવા જોઈએ. લગભગ તો અઢાર વર્ષથી એમ સમજો ને કે પચીસ વર્ષ સુધી હાઇટ ઇન્ક્રીઝ થઈ શકે છે. પચીસ વર્ષ પછી જે કાંઈ મિત્રોને આવો પ્રોબ્લેમ હોય, એટલે કે સમજો ને કે પચીસ વર્ષ પછી તમે દેશી ઉપચાર કરશો તો એમાં બહુ લાંબો ફેર નહીં પડે. જો તમારી એજ અઢાર વર્ષથી પચીસ વર્ષની વચ્ચે હોય તો તમે આ દેશી ઉપચાર કરી અને એનો ફાયદો મેળવી શકો છો. ખૂબ સારો ફાયદો થશે અને ખૂબ જ અસરકારક ફાયદો થશે. તો પુલઅપ્સ કરવાના છે, દૂધ પીવાનું છે અને આ જે દેશી ઉપચાર છે એ હું તમને કહું એ પ્રમાણે તમારે દેશી ઉપચાર શરૂ કરવાનો છે. એમાં કોઈ ટાઈમ લિમિટ નથી હોતી. તમે મહિનો કરો, બે મહિનો, પાંચ મહિના, વર્ષ સુધી તમે કરી શકો છો, એમાં કોઈ આપણને નુકસાનકારક નથી. તો હાઇટ વધારવા માટેનો જે દેશી ઉપચાર છે એ દેશી ઉપચાર આપણે હવે જોઈએ. તો એમાં સૌથી પહેલાં તો એક ચમચી અશ્વગંધા પાવડર લેવાનો છે. અશ્વગંધા પાવડર જે છે એ તમને લગભગ આયુર્વેદિક મેડિકલ સ્ટોરમાં આરામથી મળી જશે. તેમ છતાં જો ન મળે તો તમે મારા વોટ્સએપ નંબરમાં કોન્ટેક્ટ કરી અને મેસેજ કરજો, તો કાંઈક વ્યવસ્થા હું તમને કરાવી આપીશ. તો એક ચમચી અશ્વગંધા પાવડર લેવાનો છે, એક ગ્લાસ ગરમ દૂધ લેવાનું છે. આ એક ગ્લાસ ગરમ દૂધની અંદર એક ચમચી અશ્વગંધા પાવડર નાખી દેવાનો છે. એક એલચી લેવાની છે, એલચીને વાટી અને ભૂકો કરી, એલચીના જે દાણા છે એને વાટી ભૂકો કરી એની અંદર નાખી અને આ જે ત્રણેય વસ્તુ છે એને બરાબર મિક્સ કરી નાખવાની છે અને રોજ રાત્રે સૂતા પહેલાં પીવાની છે. રેગ્યુલર તમારે આ પ્રયોગ છે શરૂ જ રાખવાનો છે. મેં કીધું એ પ્રમાણે એમાં કોઈ ટાઈમ લિમિટ નથી હોતું. તમારે દેશી ઉપચાર કર્યા જ રાખવાનો છે. જ્યારે આપણને એવું લાગે કે હવે બરાબર થઈ ગયું છે પછી તમે એને બંધ કરી શકો છો. તો હાઇટ વધારવા માટે ખૂબ જ અસરકારક અને ખૂબ જ ઉપયોગી આ દેશી ઉપાય કરવાથી ઘણો બધો ફાયદો થશે. તેમ છતાં જે મિત્રોને કાંઈ ઇન્ક્વાયરી હોય અથવા તો આ બાબતમાં કાંઈ પૂછપરછ કરવી હોય તો અમારા વોટ્સઅપ નંબરમાં તમે મને મેસેજ કરી અને ડિટેલ જાણી શકો છો. સર્વ જીવને માતાજી સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.